Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ ગુજરાત દ્વારા ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ ગાંધીનગર દ્વારા નિર્માણ પામેલ વણકર સમાજ ભવનની શુભેચ્છા મુલાકાત લેવાઈ. સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ ગુજરાતની ટીમ દ્વારા ગત રોજ બપોરે અગિયારથી બે કલાકે શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ દ્વારા નિર્માણ પામી રહેલ ગુજરાતના સૌથી મોટામાં મોટા વણકર સમાજ ભવનની શુભેચ્છા મુલાકાત કરવામાં આવી. તે સમયે પૂર્વ સાંસદ સભ્ય રતિલાલ વર્મા, પૂર્વ કેબિનેટ મંત્રી કરશનદાસ સોનેરી, અજાજ મીડિયા ટ્રસ્ટ ગુજરાતના પેટ્રન મૂળચંદ રાણા, પ્રમુખ ડોક્ટર અમૃતલાલ એસ પરમાર, મહામંત્રી હરગોવિંદભાઈ પી સોલંકી, નિવૃત્ત બેંક અધિકારી સુધીરભાઈ પરમાર, નિવૃત્ત બેંક અધિકારી પ્રવીણભાઈ વી પરમાર, કિશોરભાઈ પી સોલંકી દેલા, સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ ગુજરાતના સ્થાપક ભીખાભાઈ એ મકવાણા, નિવૃત્ત મિલિટરી અધિકારી જયસિંહભાઈ ડી ચાવડા સાબરમતી, મગનલાલજી ડાભી ગાંધીનગર, હસમુખભાઈ બી મકવાણા કડી તેમજ નામી અનામી સૌ સમાજ બંધુઓ ત્રીસથી વધારે મહાનુભાવોએ હાજરી આપી હતી. સૌ સમાજ બંધુઓ ચા, પાણી અને કેળાનો નાસ્તો કરી સૌ છૂટા પડ્યા હતા. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ, તાલુકો કડી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.